હાલ જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઇઝ થવું જોઈએ અને અ, અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે, જે વેબ બેઝ કામગીરી થાય છે. અને આ ગુજરાત સરકારે ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ પોર્ટલનો સ્વીકાર કરેલ છે. આ પોર્ટલ અ, નો રાજકોટ મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને બે હજાર પચીસ પહેલા જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં અ, થતું હતું, જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે, જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હા, આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે. તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું. કોઈ અ, નિશ્ચિંત રહેજો, પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ.
દૂધસાગર રોડ, મહાજનનગરમાંથી આવું છું. પાંચથી છ ધક્કા. અમારે આ આ છોકરાનું આધાર કાર્ડ કઢાવવું છે તો એ એમ કે છે કે એના પપ્પાના પાછળ ભાઈ લખ્યું છે, ભાઈ કઢાઈ આવો, ખાલી આરીફ રાખો. તો અમે ધક્કા ખાઈ છે. જો આધાર કાર્ડ વાળા એમ કે છે કે કઢાઈ આવો અને આ એમ કે છે કે તમે છાપામાં આવે ત્યારે આવજો. આજ નવ વાગ્યાના અમે ઊભા છીએ. હવે અત્યારે કે તમે ઘરે જાઓ, છાપામાં આવે ત્યારે આવજો, છાપું વાંચીને આવજો, તે પેલા ન આવતા. તો અમારે કેટલાક ધક્કા ખાવાના. ઘણા લોકો હેરાન થાય છે. એક જગ્યાએ નહીં, મહાનગરપાલિકામાં જાય તો અહીંયા આધાર કાર્ડ કઢાવવા જાય, અમને એ નજીક પડે તો અહીંયા એમને વરકા ભરે, જેમ તેમ જવાબ દે, પાછા આવી એક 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 અક્ષર હાથે અમને ધક્કા ખવડાવે છે. એક એક અક્ષર હાથે ન થતી આ થઈ કહેવાય, અમને આટલા ધક્કા ખવડાવી ન થઈ કહેવાય સાહેબ. અમે એમ માંગ કરી છે કે અમને પ્રેમથી જવાબ આપે અને અમારો પ્રેમથી એક ભલે ધક્કો થાય, બે થાય, એથી વધીને કેમ અમારે ધક્કા ખાવા? ઘરે કામકાજ વાળા ના હોય, આ બચ્ચા નાના લઈ લઈને આવી છે. છ વર્ષનો છોકરો અત્યારે હાથમાં સુઈ ગયો છે. બોલો, અમારે જાવું અત્યારે અમને તકલીફ પડે. છોકરો સુઈ ગયો, રિક્ષા મળી ના મળી, સાઠ સાઠ રૂપિયા રિક્ષા ભાડા દઈએ છીએ. પાંચ છ વખત જઈએ તો અમે કેટલા ભાડા દઈએ? અમે એ કહીએ છીએ, અમે એને ખરાબી નથી કહેતા, સારા નથી કહેતા, બરાબર? અમને ટાઈમસર અમારું કામ થાય અને આરામથી અમને અમારું કામ કરી દે કે માજી આ કામ તમારું આજે નહીં થાય, કાલે થશે, તો અમે પાછા જઈ શકીએ છીએ, પાછા બીજી વાર આવી શકીએ છીએ. અમે એને કાંઈ બીજું કહેવાનું કે અમે એનો આભાર માની કે અમારું કામ આ સરળતાથી અમારું કામ કરી દે, બસ.